નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે એ જીરુના જે ખેડૂતો છે એમના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો સાબિત થવાનો છે. આજનો જે આ વિડીયો છે એની અંદર આગામી અઠવાડિયા દરમિયાન જીરું બજાર કેવી રહેશે અને ખેડૂતોને અત્યારે જે નવું જીરું આવવાનું છે એના ભાવ શું 5000 રૂપિયા સુધી મળશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી આજની આ જીરું ચર્ચાની અંદર કરવાના છીએ. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે જીરું બજારથી, તો અત્યારની જે આપણી બજાર છે જીરુની એ સારી એવી જોવા મળી રહી છે અને એક્સપેક્ટેડ પણ છે કે સારી એવી જોવા મળે. સારી એવી એટલે મિત્રો આપણે જે આજથી 2થી 3 અઠવાડિયા પહેલાં જે બજાર હતી એનાથી અત્યારે ક્યાંય વિશેષ સારી બજાર જોવા મળી રહી છે. અત્યારે જે જીરુના ઓન એન્ડ એવરેજ ભાવ છે એ 3750થી લઈને 4000 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. એક સારી એવી બાબત કહી શકાય છે. અને હજી પણ મિત્રો જે જીરું બજાર છે એમાં આવકો વધશે તો ભાવ ઘટવાની પૂરેપૂરી ધારણા જે નિષ્ણાંતો છે એમના દ્વારા જતાવવામાં આવી રહી છે. પરંતુ આપણે એવું ઈચ્છીએ છીએ કે ખેડૂતો છે એમને જેમ જીરુની આવકો કરશે એમ ભાવ નાના મોટા એવા સુધરતા જોવા મળી જશે. કારણ કે જે જીરું વાયદો બજાર છે એક જ દિવસ પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો 21,000ની સપાટી પર આવી ગયો છે. 20,000ની સપાટી જે હતી એને ક્રોસ કરી લીધી છે. ઉપરાંત જીરુની આવકો પણ હાલ 40,000 ગુણીથી લઈને 50,000 ગુણી વચ્ચે મિત્રો જોવા મળી રહી છે. પરંતુ હજી પણ આવકો છે વધતી જોવા મળશે. સોરી મિત્રો, 4,000થી 5,000ની ગુણીની આવક જોવા મળતી હોય છે. ઉપરાંત ઘણા બધા સેન્ટરો છે ત્યાં જીરુની આવકો છે, નવું જીરું છે એ પણ શરૂ થઈ ગયું છે અને અમુક અમુક સેન્ટરોમાં ભાવ છે 4,500 રૂપિયા સુધી પણ ખેડૂતોને મળી રહ્યા છે. પરંતુ જે ભાવ હોય છે એ 2થી 3 ગુણીના જોવા મળતા હોય છે એવું છે આપણા માર્કેટ યાર્ડના એનાલિસિસ છે એ મિત્રો એવું કહી રહ્યું છે. તો આ હતી મિત્રો આજની સમગ્ર જીરું ચર્ચા. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત મિત્રો જીરુને રિલેટેડ અવનવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહે છે, એટલે જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો. 45,000થી પણ વધારે લોકો આપણી સાથે જોડાઈ ગયેલા છે, એટલે તમે ન જોડાયા હોય તો ખાસ જોડાઈ જજો. અને જીરું અને કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.